Chotila હવે બે કિલોમીટર છે અહીંથી, આપણે ઘરેથી નીકળ્યા તમે જોજો દાદા. આ માસી આવે હા મી માસી કે આખાની ગુંડા આમ કેમ થયું કે ખબર ના પડે હાડી કેમ કે કે. હર હર મહાદેવ. આજ આપણે આવ્યા છીએ ચોટીલા દર્શન કરવા મા ચામુંડમાના. તે હું તમને આખો એનો એનો આખો વિડીયો દેખાડીશ, તમે મા ચામુંડમાના દર્શન કરાવીશ, તમે જોજો. આ છે રાજકોટ અમદાવાદ હાઈવે રોડ. રાજકોટથી આવો ને તો થાય છે પચાસ કિલોમીટર અને અમદાવાદથી આવો ને તો એકસો ને એંસી કિલોમીટર થાય. બેયની વચમાં મા ચામુંડમાનો ડુંગર છે. ચલો હું તમને એના દર્શન કરાવું, વિડીયોમાં બન્યા રહેજો. અહીંથી છે ને પાર્કિંગ જવા માટે રસ્તો છે, ફોર વ્હીલ જવા માટે, હાલીને જવા માટેનો ઓપન રસ્તો છે. બે ગેટ છે અહીંના, તમે જોઈ શકો. આપણે ગાડી પાર્કિંગમાં મૂકવા જવી છે. હવે આપણે ચોટીલા પહોંચી ગયા છીએ, પાર્કિંગમાં છીએ. ગાડી આપણે પાર્ક કરી દીધી છે અહીંયા. હવે આપણે ડુંગરો ચડવા જવાનો છે મા ચામુંડમાનો. તમે વિડીયોમાં બની રહેજો. ડુંગર પાસે પહોંચી ગયા છીએ, મા ચામુંડમાના ડુંગર પાસે. તમે ત્રીસ કા સાડી છસો બગીચા છે એમ કહે છે. જોઈએ આપણે કેટલા બગીચા છે, વિડીયોમાં બની રહેજો. વાગ્યા છે અત્યારે બાર વાગ્યા છે રાઈટ. એક મિનિટ રહીને આપણે પગથિયા ચડવાનું શરૂ કરવી. તમે વિડીયોમાં બની રહેજો. આ જો આગળનો વ્યૂ. ચલો આપણે દર્શન કરીને માના પગથિયાના દર્શન કરીને આપણે શરૂ કરવી પગથિયા ચડવાનું. બધા પગથિયા ચડો ને એટલે માતાજીનું મંદિર આવે છે નાનું અમથું, ત્યાંથી બધા દર્શન કરીને પછી ઉપર ચડે છે માતાજીના દર્શન કરીને. આજ રવિવાર છે એટલે માહોલ બહુ છે, પબ્લિક છે થોડુંક વધારે. આજ બોર્ડ માર્યું છે અહીંયા, ખીચા ખીચા કાતરુંથી સાવધાન રહેવું, તમારો કિંમતી સામાન જાળવીને રાખો. આવી રીતે ધીમે ધીમે ચડવાનું છે બધાને પગથિયા. ચામુંડા માતાજી ડુંગર ટ્રસ્ટ ગૌશાળાનું દાન જે થતા હશે નાખવું તમારે એની અંદર. અહીંયા જવાનું છે ઠેઠ. અહીંયા ચોટીલા ડુંગર ઉપર રોપિયાનું કામ હાલે છે, થોડુંક સારું થઈ ગયું છે. રોપિયાનું કામ ચાલુ છે અહીંયા. વર્ષ બે વર્ષમાં કમ્પ્લીટ થઈ જાય એવું લાગે છે. હાલે છે ધીમે ધીમે.
પતરાના શેડ છે એટલે તડકો લાગે નહીં, એ માટે પતરા નાખેલ છે. બે બાજુ રૂટ છે અહીંયા, એક આવકનો ને એક જાવકનો, એટલે કોઈ ભીડ બહુ થાય નહીં. બેસી જાય ને એટલે થાકી જાય એટલે માણસો બેસી જાય છે બધું. થોડો હાર તો છે ડુંગર. ધીમે ધીમે હાલે જાય. ગરમી બહુ છે પણ વાહ પલળી ગયો પછી તો ધીમે ધીમે હાલ્યા જાય. દોઢસોથી બસો પગથિયા ચડાવો ને એટલે ડુંગર ઉપરથી આખું ચોટીલા દેખાય. તમે જુઓ, જો આ પાર્કિંગ છે અહીંયા, ગાડી મૂકીને આવે ને પાર્કિંગ. અહીંથી ઉપરથી આખું ચોટીલા દેખાય, તમે જુઓ. હવે આવી છે હાસી ચડાઈ, તમે જોઈ શકો. હાડ પગથિયા આવ્યા છે. હવે કેન્જર આવ્યું છે, થોડોક બાકી છે હવે. એકદમ કરાળ છે, જુઓ જો ધીમે ધીમે હાલ્યા જવાનું. કરાળ છે બહુ. જો ઢાળ છે, જો માણસો હાલ્યું જાય છે, થાકી જાય ઘડી ઘડી પોરા ખાય. આપણે ઊભા રહીએ ઘડી, બહુ બેસવું નહીં, નકર વધારે પગ ઓલા થઈ જાય. જેમ બને એમ ઘડીક ઊભા રહો તો સારું. ધીમે ધીમે હાલ્યા એટલે વચમાં મહાકાળી માનું મંદિર આવે છે, એના પણ દર્શન માણસો કરતા જાય છે. પાણીના પરબ છે અહીંયા પણ રસ્તામાં આવે છે, તો પાણી એક નળમાં આવતું નથી. આ બે પરબ ગયા છે, એક જગ્યાએ પાણી આવતું નથી અહીંયા. આ ઉપરથી ત્રીજું પરબ આવ્યું છે અહીંયા, પણ આને તો નળે નથી રહેવા દીધા અહીંયા. તમે જોઈ શકો. હવે આ લોકોને શું છે હવે ખબર નહીં પડતી, માણસો કેટલું હેરાન થાય પાણી હાટવા અહીંયા. અત્યારે આવી ગયા ઘણા આપણે થોડાક. આ છોકરા સડતા સડતા થાકી ગયા, ત્રણેય પોરા ખાવા ઊભા થઈ ગયા છોકરા. કયું ગામ ભાઈ તમારું? હવે થોડુંક રહ્યું છે, ત્રીસેક પગથિયા રહ્યા છે, પણ હાડવાળા હતા એ બધા પતી ગયા. હવે ધીમેથી સીધા પગથિયા આવશે. આ ચોથું પાણીનું પરબ એવું છે, અહીંયા પણ નળ ને એવું કાંઈ સુવિધા છે જ નહીં. ડુંગર હવે આપણે ચડી ગયા છીએ. શ્રીફળ લાવ્યો હોય તો આ સાઈડ વધારવાનું છે, એમ લખ્યું છે. અહીંયા તમે શ્રીફળ વધારવું.
સંપલ ઘર છે, માણસો સંપલ આની અંદર મૂકે છે બધા. તો છતાં બહાર કેટલા પડ્યા સંપલ તમે જો. ડુંગરો ઉપર ચડો એટલે તરત થોડીક સાઈડ વળો એટલે અહીંયા પાણીનું પરબ છે. જો થોડાક અમથા ઉપર આવો એટલે બુટ ભૈરવ દાદા આવે છે. જો નીચેથી પ્રસાદી ન લાવો તો અહીંયા તમને પ્રસાદી મળી જશે, તમે જોઈ શકો છો. પણ ભાવ થોડોક વધારે લે છે. ખાલી શ્રીફળ લેવું હોય તો પચાસ રૂપિયા અને સુંદરી હાર ને અગરબત્તી લેવો તો એંસી રૂપિયા કહે છે. આ લાવવાના ચડાવવાના પૈસા લે છે આ લોકો. ચલો આપણે પ્રસાદી લઈ લઈએ ઉપરથી. એકસો ને ત્રીસ રૂપિયાની આવી છે પ્રસાદી. હવે આપણે માતાજીને ઝારવા જઈએ છીએ. કોઈ મંદિરની અંદર બૂટ ચંપલ પહેરીને કોઈને જવું. મંદિરની અંદર જવા માટે બે રસ્તા છે, એક બહેનો માટે અને એક ભાઈઓ માટે. મંદિરની અંદર એન્ટ્રી થાય છે. મા ચામુંડમાના તમને દર્શન કરાવું છું. જો અંદરની અંદર આ અંદરનો સીન છે. પંખાની પણ સુવિધા છે સારી અહીંયા. આપણે ચામુંડમાના દર્શન કરીએ છીએ, તમે પણ દર્શન કરી લો. બોલો ચામુંડા માત કી જય. દર્શન કરીને બહાર આવો એટલે આ બાજુ તમારે તરફ આવવાનું. કંકુનો ચાંદલો કરે છે. ત્યાંથી સહેજ આ બાજુ આવો એટલે જય શ્રી મેલડીમાનું આવે છે, ત્યાંના પણ દર્શન કરી લો. કાળ ભૈરવ છે. આખા ડુંગરનું ધ્યાન કાળ ભૈરવ રાખે છે એમ કહે છે અહીંના પૂજારીની. એટલે કોઈ રાત અહીંયા રહેતું નથી. દર્શન કરીને આવો એટલે શ્રીફળ હોય એ તમારે અહીંયા વધારવાનું છે. જો માણસો અહીંયા બધા વધારે છે શ્રીફળ. માણસો ત્રિશુલના પણ દર્શન કરે છે. તમે જો મા ચામુંડમાનો સિંહ તમે જોઈ શકો. અહીંયા જેને માનતાના શ્રીફળ માન્યા હોય કે પાંચ શ્રીફળ હું તોરણ બાંધીશ, એ અહીંયા લોકો મૂકે છે. આ લોકોએ બનાવ્યું છે આવું મૂકવાનું. અને જેને વાળ ઉતરી જતા હોય, એની માનતા હોય, એ પણ અહીંયા વાળ ચડાવી જાય છે. ખોટા આપણે જે સોટલા મળે ને એ, એટલે મા ચામુંડમાં એની મનોકામના પૂરી કરે છે.
દર્શન કરીને પછી બધા અહીંયા વિશ્રામ કરે છે, ઘડીક બેસવા સુવિધા બનાવી છે. ઘોડિયા છે અને બેસવાના બાકડા પણ છે અહીંયા. જો અહીંયા હુતા છે ભાઈ. આ જે છે ને એ મંદિરનો પાછળનો ભાગ છે. અહીંયા બધા સિક્કા લગાડે છે. જો સિક્કો લાગી જાય એની મનોકામના પૂરી થઈ જાય એમ કહે છે. અહીંયા અમુકને લાગે છે, અમુક નથી લાગતા. જ્યારે તમે મંદિરમાંથી બહાર આવો એટલે સહેજ આ બાજુ આવો એટલે અહીંયા બોર્ડ આવે છે, ગુપ્તેશ્વર મહાદેવ તથા સ્વામી ભૂમિ દેવીનું મંદિર અંદર આવે છે. તમે જો હુતા છે, રક્ષક છે એનો. જો મંદિરની અંદર મંદિર છે, નીચે નીચે મંદિર આવેલ છે હજી એક ગુપ્તેશ્વર મહાદેવનું મંદિર છે. તો દર્શન કરી લે બધા. આ બેસવા માટે હોલ પણ સારો છે, પવન ઠંડો સારો આવે છે, ગરમી નથી અહીંયા જરીકી. સંતોષી માનું છે મંદિર. અહીંયા સાત બહેનો છે ખોડિયારમાં ગયો છે. જય માતાજી. હવે આપણે મા ચામુંડમાના દર્શન કરી લીધા છે. હવે આપણે એક વાગી ગયો છે, હવે ધીમે ધીમે નીચે ઉતરીએ છીએ આપણે. તમે જોઈ શકો છો આગળનો સીન. આખું ચોટીલા ધામ દેખાય જો, ડુંગર ઉપરથી જો આખું ગામ દેખાય ચોટીલા. ગરમી બહુ છે, પંખાની પણ સુવિધા નથી કાંઈ. તમે જો પેલા અહીંયા પંખા હતા, હવે પંખા પણ નથી અહીંયા કાંઈ. માણસો એકલો ગરમીનું હેરાન થાય છે અહીંયા. અહીંની ઓફિસ છે અહીંયા ડુંગર. જો તમે ડુંગર ન ચડી શકો તો અહીંયા ચામુંડમાનું મંદિર બનાવ્યું છે નીચે એ લોકોએ, કે અહીંયા દર્શન કરી લો પણ ચાલશે એમ કહે છે. શેરડીનો રસ છે, ફોટા પડાવવો હોય, કોઈ પણ વસ્તુ લેવું હોય તો આ બજારમાં જાઓ એટલે તમને બધી વસ્તુ મળી જાય. કટલેરી તે મળશે, જે જોતું હોય બધું. તમે જ્યારે નીચે ડુંગર ઉતરો ત્યારે તમારે પ્રસાદી લેવી હોય તો આ તરફ આવો એટલે પ્રસાદી મળશે અહીંયા તમને. જો આવી રીતે લાઈનમાં ઊભી રહેવાનું. સામે એનું ગેટ છે, એક એકને અંદર લઈ જાય લાઈનમાં. ભોજન પ્રસાદનો સમય છે બપોરે અગિયારથી બે. આવી રીતે ધીમે ધીમે લાઈન આવે, આમથી આમ આમથી આમ, પછી બધાનો વારો આવે. આવી રીતે તમારે લાઈનમાં બેસવાનું જમવા.
એક જ વખત સામેથી આપે, પછી બીજી વખત તમારે લેવું હોય તો અહીંયા વચમાં કાઉન્ટર છે, અહીંયા આ કાઉન્ટર તમને દેવામાં આવશે બીજી વખત. અને પ્રસાદનો બગાડ કરવો નહીં એમ કહે છે. આવી રીતે લાઈનમાં રહેવાનું, હાલ્યા જાઓ એટલે તમને થાળી આપશે રસ્તામાંથી, તમને ચિઠ્ઠી આપે. એટલે આ લોકોને ખબર છે કેટલા માણસો જમવા આવ્યું, અંદાજ આવે થોડો. આપણો નંબર આવ્યો છે ઓગણીસો ને ચોત્રીસમો નંબર આવ્યો છે, તેર સાત બે હજાર પચીસ. થાળી લેવા આવો ત્યારે અહીંયા તમારે પર્ચી જમા કરાવી દેવાની પાછી. કૂપન માગે, જો જો કૂપન અંબાવો પછી તમને થાળી અંબાવે. ભાત છે, દાળ છે, શાક છે, રોટલી છે, એ બધું આપે. જો તમે જ્યારે ડુંગરો ચડવાનું શરૂ કરો ત્યારે સામાન તમારી પાસે વધારે હોય ત્યાં ફ્રી સામાન ઘર છે, કોઈ જાતનું પૈસા નથી લેતા. સામાન મૂકીને જાઓ ઉપર. અતિથિ ભવન છે અહીંયા. તમારે રૂમ લેવો હોય તો એકલાને રૂમ આપતા નથી, સાથે સંઘ હોવો જોઈએ અથવા બે જણા ગમે હોવો જોઈએ તો તમને રૂમ મળશે. એક વ્યક્તિના પચાસ રૂપિયા છે અહીંયા. આ વીડિયો હવે આપણે અહીંયા પૂરો કરવી છે. મા ચોટીલા માના દર્શન કર્યા, પણ તમને પણ દર્શન કરાવ્યા. વીડિયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો જય ચામુંડમાં, ભૂલતા નહીં. હર હર મહાદેવ, જય માતાજી, જય ચામુંડમાં.